હલો.
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસામાં નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે, સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી મારા
મારા બે લવકુથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂ હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો. મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા.
ધુવરાજ, આ ત્રણ એકડા થાર ધુવરાજ લઈ આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડી કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે ત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મન કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું. તમારે એમ કહેવાનું હતું કે દેવાયત જો વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે.
આપણે કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોન?
પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો.
ભાઈ, મારી
150 150 ગાડી આપું છું ડિફેન્ડર. અને મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી કઈ કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે.
રેડી?
હા, ભલે ભલે, હા હા.
તમે તૈયારીમાં રહીજો ફૂલ.
મને એક સવાલ એ થઈ રહ્યો છે કે બધા વિવાદમાં દેવાયત ખવડ જ કેમ આવી જાય છે?
એક ઝવેરચંદ મેઘાણીનું સૂત્ર તમને કહું, કદાચ આપને માયનામાં આવે તો. યુગવંદના નામના પુસ્તકમાં ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે. પુસ્તકનું નામ બી આપને આપું છું, યુગવંદના નામ છે પુસ્તકનું. એમાં એક સરસ મજાનું મેઘાણીએ વાક્ય લખ્યું છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રક્તે નીતરતા. બેન, સત્ય હંમેશા પરેશાન હોય છે, પરાજિત હોતું નથી. ક્યાંક ને ક્યાંક દેવાયત ખવડની વાત સાચી છે એટલે નથી ગમતી. જો આજે આજે કરું, જી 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 કરું, મારી ગાડીને તોડી નાખે, ફોડી નાખે, હું કોક જીભાઈ જીભાઈ ભૂલ થઈ ગઈ, કોઈ ડ્રાઈવરની ભૂલ હશે, કોઈ ઓલામની ભૂલ હશે, આ બધું પતાવવાનું તો કઈ પ્રોબ્લેમ છે જ નહીં. મારે તો સત્ય શું એટલે લડવું છે એની સામે કે શું કામ આ વસ્તુ બની, મારે ન્યાય જોવે વાતનો. ક્યાંક મને આવું લાગે છે મારી મેન્ટાલિટી પ્રમાણે.
તમે અત્યારે પોલીસ સ્ટેશને ગયા હતા, ચાંગોદર પોલીસ સ્ટેશને ગયા હતા, ત્યાં આગળ પોલીસ શું કહી રહી છે અત્યારે?
બસ પોલીસ એમ કહી રહી છે કે અમે તપાસ કરશું. ક્યારે તપાસ કરશો? મેં કીધું તમે ઘટના બની છે તારીખ 20, તો તમે તપાસ ક્યારે કરશો? એફઆઈઆર નથી ફાડી. આટલી લોકો લુખાગીરી દાદાગીરી કરીને મારા માણસના હાથમાંથી ગાડી લઈ જાય અને તમે હજી એફઆઈઆર નથી લીધી, તો તમે કેદી તપાસ કરવાના, કેદી એફઆઈઆર કરવાના? કોના પ્રેશરથી આ બધું ચાલી રહ્યું છે બેન? આપના મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું ગુજરાતની તમામ જાહેર જનતાને.
તો આમાં આમ આદમી શું ન્યાય લેશે?
તમને લાગે છે કોઈનું પ્રેશર હોઈ શકે છે?
હોઈ શકે બેન, કેમ નહીં હોઈ શકે? આ જ ગુનો કોઈ બીજા વ્યક્તિએ કર્યો હોય, બીજા નામથી કર્યો હોય તો સ્વાભાવિક છે બેન, તમે કોઈનો કાંઠલો જાલો, કોઈને બે ગાળ આપો, કોઈને બે ફડાકા મારો, તો બી તાત્કાલિક ધોરણે ગુનો દાખલ થઈ જાય કે તમે કાયદાની વિરુદ્ધનું કામ કર્યું. તો આ કામ બેન કયું છે? જો આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોય તો કેમ આવું? તો હું ન્યાયની અપેક્ષા ક્યાં રાખું બેન? કાયદાની પાસે જ રાખું ને, આપણું બંધારણ છે. વહેલું મોડું થાય તો એની સામે ઈશ્વર સાક્ષી મેં બજેટ નથી લીધું એનું.
દેવાજી, ખાસ આપની માંગ શું છે અત્યારે હાલ?
માંગ એ જ છે, માંગ એ જ છે કે દેવાયત ખવડના માણસ આગળથી ગાડી લઈ જાય, પૈસા લઈ જાય, તોડફોડ થઈ જાય તો પોલીસ એફઆઈઆર કેમ નથી લેતી?
ફરિયાદ પોલીસ સ્ટેશનમાં શા માટે નહીં લેવાય?
શું રીઝન છે? શું પોલીસને એવું પ્રેશર છે કે પોલીસ ફરિયાદ ન લે? જો દેવાયત ખવડનું આટલું બધું નામ હોવા છતાં, એક હું નાનો એવો કોઈ મોટો સેલિબ્રિટી છું ગુજરાતનો, મારો એક વર્ગ છે, છતાંય જો મને આ જવાબ પોલીસ તરફથી ન મળતો હોય, મારી એફઆઈઆર ન લેતા હોય તો સામાન્ય માણસોનું શું થાય? હું આ સવાલ કરું છું ગુજરાતની જાહેર જનતાને.
આપ અત્યારે પીઆઈને મળે,
તો બીજા આ ન્યાયની માંગણી એમ કોની પાસે કરશું?
આપ અત્યારે પીઆઈને મળ્યા છો ખાસ,
હા, પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં, તો શેની તપાસ? કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે 20 તારીખનો 1 વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ પાસે તો સત્તા હોય તો અત્યારે શા માટે નથી લેતા?
સત્તા એ માટે તો આપને સહારો લીધો છે મેં મીડિયાનો, કે તમે જાહેર જનતા સામે મૂકો ન્યાય શું છે અને અન્યાય શું છે, તો ન્યાય તો મળવો પડે ને. આજ આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોત તો 3 કલાક નો થાત, ગુનો દાખલ થઈ જાત.
તેલ જો ભાઈ, પછી જુઓ તેલની ધાર.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતજી હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
મોય અમે જવાન રાજ ગજરાજ અમે ગાંડા, કાંડ કરે આ કાળ જા કમાલ કરે કાંડા.
કદાચ મારે મોડું થયું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયત વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ છે.
અલ્યા ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી આપું છું ડિફેન્ડર. અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે, જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ.